ભરૂચ શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલા ડભોઈયા વાડ ખાતે આગામી મહિનાઓમાં યોજાનારા સમૂહ લગ્નને લઈને આ વિસ્તારની કેટલીક સમસ્યાઓ સંદર્ભે મહેદવીયા જમાતના આગેવાનો, ડભોઈયા સમાજના આગેવાનો તથા ડભોઈયા વાડના વિસ્તારના અગ્રણીઓ દ્વારા આજે પાલિકાના ચીફ ઓફિસરને મળીને વિવિધ મુદ્દે રજૂઆત કરી હતી. તેઓ દ્વારા વોર્ડ નંબર આઠમાં મોટો ડભોઈયા વાડમાં આગામી સમયમાં સામૂહિક સમૂહ લગ્નનો કાર્યક્રમ હોય તે વિવિધ સુવિધાઓ માટે તેમણે રજૂઆત કરી હતી. જેમાં આલીડીગીવાડથી ધાણાવાલાના ઘરથી હાજી ઇસ્માઇલભાઈ આછાભાઈના ઘર સુધીના પેચવર્કનું કામ, મોટી મસ્જિદ પાસે બાલાપીર પાસે ગટર તૂટી ગયા હોય તેને રિપેરિંગ કરી લોખંડની જાળીઓ બેસાડવાનું કામ, અંકલેશ્વરવાળાના ઘરથી લઈને ઇસ્માઇલભાઈ કાપડિયાના ઘર સુધી ગટર ઉભરાય છે તે અંગેનું કામ, નાની મસ્જિદથી લઈને મોટી મસ્જિદથી લઈને નાની મસ્જિદ સુધીની ગટરનું કામ, તેવી ટોટલ અગિયાર જેટલી રજૂઆતો કરવા માટે આજે ડભોઈયાવાડના રહીશો પાલિકાના ચીફ ઓફિસરને મળ્યા હતા. ત્યાર એ પહેલાં તેઓ દ્વારા પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, નગરસેવક હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલને પણ મળી આ અંગેની રજૂઆત કરી હતી. જેને લઈને આજે વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલ સહિત ડભોઈયા વાર્ડના યુવાનો, આગેવાનો તેમજ મહેંદીવિયા જમાતના આગેવાનો દ્વારા ચીફ ઓફિસરને ઉપરોક્ત અગિયાર કામો વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જેને લઈને હાજર ચીફ ઓફિસર દ્વારા પણ તેઓને આ કામો તેમના સમૂહ લગ્નના આયોજન પહેલાં પૂર્ણ કરવાની પૂરેપૂરી ખાતરી આપી હતી. જેને લઈને ડભોઈયા સમાજના આગેવાનો દ્વારા આ અંગે ચીફ ઓફિસરનો આભાર વ્યક્ત કર્યો હતો.
રોજ અમે મોટા ડભોઈવાડ ખાતેથી ચીફ ઓફિસર સાહેબને મળવા આવ્યા છે. એનું કારણ હતું કે આજે અમારું બહુ મોટું સમૂહ લગ્ન જે ચૌદ બાર બે હજાર પચીસના થવા જઈ રહ્યું છે, એની અંદર નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને અમે મળવા આવ્યા, ખાસ કરીને એ માટે કે જે અમારો મોટો સમૂહ લગ્ન છે એમાંથી જે બહારના મહેમાનો આવે છે અને એના માટે ખાસ કરીને જે નગરપાલિકા તરફથી જે રિસ્પોન્સ અમને મળવો જોઈએ, અમારા જે કંઈ બી પડતર કામો છે, ખાસ કરીને ગટર, રોડ અને સાફ સફાઈ માટેના જે કંઈ બી કામો છે તેને પૂર્ણ કરવા માટે અમે ચીફ ઓફિસર સાહેબને આજે મળ્યા અને મળીને એમને ચીફ ઓફિસર સાહેબે ખાસ અમને રિસ્પોન્સ આપ્યો અને વહેલા તકે અમારું જે પ્રોગ્રામ થાય એની પહેલાં બધા કામો પૂર્ણ કરવા માટે અમને એક બાંહેધરી આપેલી છે. તો સૌથી પહેલાં ચીફ ઓફિસર સાહેબ અને અમારી જોડે જે સંસાદભાઈ સાથે આવ્યા એમનો બી અમે બહુ મોટો આભાર માનીએ છીએ.
ઓર બધાનો એ શુક્રિયા કરીને, ખાસ કરીને અમારો જો મોટો પ્રોગ્રામ પૂર્ણ થાય, સારી રીતે થાય અને મહેમાનો જે બહારથી આવે તે જોઈને બધા કહે કે ના ભાઈ, આ બધું સારી વસ્તુ છે અને અમારો પ્રોગ્રામ પૂર્ણ થાય તે બાહેધરી સાથે અમે આજે આ નગરપાલિકામાં આ કામ માટે આવેલા છે.